સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં 12,700 જેટલા મતદારોના નામ રદ કરવા મુદ્દે ભાજપના લઘુમતી મોરચાના આગેવાનોએ વળતો પ્રહાર કરી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના લોકોનું કાવતરું હોવાનો આરોપ લગાવ્યો છે. માંગરોળ મામલતદાર કચેરી રાજકીય પક્ષો માટે યુદ્ધનું મેદાન બની છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, લઘુમતી સમાજના લોકો, અન્ય સંસ્થાઓ દ્વારા માંગરોળ તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ગેરનીતિ થવાનો આરોપ લગાવી દેખાવો અને વિરોધ પ્રદર્શન કરી રહી છે. ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. સત્તાધારી પાર્ટી વિરુદ્ધ આરોપો છે કે છેલ્લા કેટલાક દિવસોથી લગાવવામાં આવી રહ્યા છે અને સત્તાધારી ભાજપ પક્ષ દ્વારા આ મુદ્દે વિરોધ પક્ષ સામે આરોપો મૂકવામાં આવી રહ્યા છે. ભાજપ જિલ્લા પંચાયતના સદસ્ય અફઝલ ખાન પઠાણ, જિલ્લા ભાજપ લઘુમતી સમાજના પ્રમુખ હુસેન આરાફની આગેવાની હેઠળ લઘુમતી સમાજ સહિત વિવિધ સમાજના આગેવાનો દ્વારા માંગરોળના મામલતદારને એક આવેદન આપી તેમણે જણાવ્યું કે અમારા કોસંબા જિલ્લા પંચાયતના સદસ્ય અમીષાબેન પરમાર વિરુદ્ધ જિલ્લા પંચાયત સદસ્ય અફઝલ ખાન પઠાણ અને તેમના પરિવારજનો, સગા સંબંધીઓના નામો વિરુદ્ધ ફોર્મ નંબર 7 ભરી વાંધા અરજીઓ કરવામાં આવી છે. એક વિરોધ પક્ષે સુઆયોજિત કાવતરું રચ્યું છે. હાલમાં ગુજરાત રાજ્યમાં તમામ સમાજો સાથે હળીમળીને રહીએ અને ભાઈચારાની ભાવનાથી રહીએ તેવી સમાજના વચ્ચે વેરઝેર કરાવી પોતાનો રોટલો શેકવા માટે અને રાજકીય લાભ લેવા માટે ખોટી રીતે ત્રાહિત ખોટા નામ, સરનામા, ખોટા મોબાઈલ નંબર દર્શાવીને 7 નંબરના ફોર્મ ભરવામાં આવે છે.
અફઝલ ખાન હબીબ ખાન પઠાણ, જિલ્લા પંચાયત સભ્ય, સુરત. હાલમાં ગુજરાત રાજ્યમાં ચાલી રહેલ સરની પ્રક્રિયા અંતર્ગત ખોટી રીતે ભરાયેલ ફોર્મ નંબર 7ની વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આજરોજ અમારા માંગરોળ તાલુકાના લગભગ 12,700 જેટલા ફોર્મ નંબર 7 ભરાયા હતા. એની અંદર અમારા જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ અમીષાબેન પરમાર, હું પોતે અફઝલ ખાન પઠાણ અને અમારા પદાધિકારીઓના પણ નામો છે, મારા રિલેટિવ, મારા સગા સંબંધીઓના નામોના પણ ફોર્મો ભરાયા છે કે જેની અંદરથી આ મતદાર યાદીમાંથી નામો કમી થાય. એવી જ રીતના આખા માંગરોળ તાલુકામાંથી, અરે માંગરોળ વિધાનસભામાંથી લગભગ 12,700 જેટલા ફોર્મ અહીંયા ભરાયા છે, જે ખોટા અને પાયા વિહોણા વગર, પ્રૂફ વગરના હોય તો એ રદ કરવા માટે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે એ વ્યક્તિની ઉપર એફઆઈઆર થવી જોઈએ, એની તપાસ થવી જોઈએ. અને સમગ્ર ગુજરાતમાં એવું થાય છે કે ભાઈ આ ભારતીય જનતા પાર્ટીના દ્વારા આ ફોર્મો ભરવામાં આવ્યા છે, પરંતુ મિત્રો હું સત્ય સાથે કહું છું કે જો ભારતીય જનતા પાર્ટીએ આ ફોર્મ ભર્યા હોત તો અમે જિલ્લા પંચાયતના બબ્બે સદસ્ય અને અમારા હોદ્દેદારોના પણ નામ કમી કરવા માટે ફોર્મ ભરાયા છે, મારા સગા સંબંધીઓના બી ફોર્મ ભરાયા છે. પરંતુ આ શાંતિથી આ વિધાનસભાની અંદર જે સામાજિક સમરસતાની સાથે આખી વિધાનસભામાં લોકો રહે છે, હળીમળીને કામ કરે છે. એની અંદર વૈમનસ્ય ફેલાવવા માટે આ કોઈએ અણધાર્યું પગલું ભરીને કંઈક અજુગતું બનાવવા માટે આ કાર્ય કર્યું લાગે છે. પરંતુ મને એવું લાગે છે કે અન્ય પાર્ટીના આગેવાનોએ પણ કદાચ આ કામ કર્યું હોય કે ભાઈ, એક મોકો આવ્યો છે અને મુસ્લિમ સમાજના નામો આમાંથી કમી કરીને આપણે જે કંઈ લાભ લેવો હોય એ લઈ શકીએ, મને એવું દેખાય છે. પરંતુ આવા ભ્રમમાં કોઈ આવવાનું નથી અને આ ખોટી જે ભ્રામક 7 નંબરનું ફોર્મ ભર્યું છે એને અમે રદ કરવાની માંગણી આજરોજ કરી છે.
અફજલભાઈ, સીધો આરોપ ત્રણે ત્રણ પાર્ટીઓ દ્વારા લગાવવામાં આવ્યો છે કે ભાજપે જ આ કૃત્ય કર્યું છે એવો આરોપ છે.
ભારતીય જનતા પાર્ટીએ કર્યું હોત તો અમે બબ્બે જિલ્લા પંચાયતના સભ્યો છીએ, અમારા બેના ફોર્મ કોણે ભર્યા? ભારતીય જનતા પાર્ટી ભરે ખરી? જો ભર્યા હોય ભારતીય જનતા પાર્ટીએ ને અહીંયાથી ભરાયા હોય તો અમારા નામ તો આખા તાલુકાને ખબર છે, આખા જિલ્લાને ખબર છે. પરંતુ આવી જ રીતના બદનામ કરવા માટે અન્ય વ્યક્તિઓએ આ ફોર્મ ભર્યા છે.
Sattar Shaikh, Divyang News, Kim, Surat.